હા, મારી ટાઈગર ટોડો વાળી ગુલાબપુરા. હા.
હા, અને ગમ તો બધું રેડી જ ચાલી રહ્યું.
ગામમાં તો તમારે ઓકે, બરોબર. પણ આમાં આપણે તમારે જે ખેતરમાં બધા રહી ને, એટલે ખેતરમાં જે કાચો મકાન હોય, જો ગંદકી હોય, એટલે આવા મચ્છર પેદા હોય, એટલે આ રોગ થાય, બરોબર.
હા, બરોબર. હા હા, હમ, બરોબર.
એટલે એટલો તપાસ કરી લઈએ આપણે.
હા, તે આપણે ખેતરમાં જોઈ લઈએ હા સાહેબ.
હમ કેવું હોય કેવું નહીં એ હું તપાસ કરી લઉં, બરોબર.
હા, હમ, બરોબર.
હું તમને જેમ કહું એમ તમારે કરવાનું.
હા હા, અને રોજે રોજ દવા વેદાઈએ જ છીએ અમે.
રોજે રોજ વેદાવા તો જોઈ લઈએ ને તો આપણે.
હા, ચલો સાહેબ, આગળ આગળ રસ્તો જાય તો.
અરે સરપંચ, આ જોવો જ ખરા, આ છોકરો કેવો રમો.
અલ્યા સાહેબ,
એ છોકરો શું કરો? હા, કોઈ ના રમાય, કોઈ ના રમાય, ઊભો થઈ જાઓ. કોઈ રમાતું છે? આ સરપંચ તમે જોવો જ ખરા.
હા, તો મા બાપને કહેવડાવું સમાચાર સાહેબ.
આ કોનો છોકરો હું તે?
આ
વાલાબાનો? આ વાલાબા કોણ?
આ વાલાભાઈ તો ના નારિયામ રહે છે.
એ એવું ખબર નહીં પડતી, આવી ગંદકીમાં રમાડે બીમાર ના પડે.
હા, તો હું નાગજી કહેવડાવું સમાચાર.
અત્યારે ચેવા જેવા વાયરસ નીકળ્યા યાર.
ના ના, સમાચાર કેવડાવી દઈએ સાહેબ
હા, કહેવડાવી.
તમે લગી રે તકેદારી રાખતા નહીં હો સરપંચ.
હો.
ના ના ના,
ના ના, કેવડાવી દઈએ.
આવું ગામમાં ચાલે નકોમ કરો.
ચલો સાહેબ.
તો હવે વાલાબાનું ઘર, પેલો છોકરો
હા, આ
આવી ગયું વાલાબા.
રમતો તે તો બૂમ પાડો વાલાબા.
વાલાપાનું ઘર આવી ગયું. નાગજી, હું નાગજીને મોકલું બોલાવા.
ઓ વાલાબા, ઓ વાલાબા, ઘેર દેખાતા નહીં.
ના તો ખેતરમાં ઓટો મારી આવો.
આમ ખેતરમાં તો જવું જ પડશે ને.
ખેતરમાં જતા હો તમે, એટલી ઘડી અમે હોય બેસીએ.
હાલો, આ પકડો તો આવું કહેવાય, એબિટ કહેવાય કે?
એફડી. હા હા,
હા, એબિટ યાદ રાખજો પા, ભૂલી ના જો તમે.
અરે આ ભૂંડિયો ભૂંડિયો બધું આ ભાગી નાખ્યું, જુઓ ને. આ આ બેહો એ હની આ મોઢામાં ગાલજી બધું કેવું ભાગીને કર્યું છે. ભૂંડિયો હારો આ ચોમાસાનો લોહી પીવું છે. અને આ ચિયા બૂમો બોઘા તોડે છે. આ પેલા હપ્તો વાળા તો નહીં આવ્યા ને? નકર બે ચાર લોનો લીધેલી છે. હપ્તો વાળા લોહી પીવું છે. મહિનો બદલો નહીં કે ઉતરી પડ્યા નહીં.
વાલાબા,
બોલે
પેલા સરપંચ ને સાહેબ આયા આરોગ્ય ખાતા મી.
સરપંચ સાહેબ એ આરોગ્ય ખાતા વાળા હે?
ઓવા ઓવા આરોગ્ય ખાતા વાળા હે.
તાર મેં તો કીધું આ તો કોઈક હપ્તો વાળા આ લોનો ના.
તે વધના હોય તો હાલી દો મોન, અમે લેતા જઈએ.
ઓહો વાંકણીઓ ભરી મેલ્યા હે.
ચમ નહીં ભરી વેરા હોય?
ઓહો
બબે તો ઓયડીઓ બનાવે તાણે ચમ નહીં પોકતું હોય?
ઓય તો ખૂટતો ખૂટતું રહે ને, પણ પોખતું જ નહીં ને. ઓહો તે તારા સરપંચને શું કામ છે?
લેડો તે પણ સાહેબ આવી જા વાલો બા.
હા વાલાજી, આ સાહેબ આવ્યા હતા આપણા ગામમાં, આખું ચેક કરીને આવ્યા બધું બોલ.
સરપંચ શું છે? એટલે હના સાહેબ એ રહે.
એ પેલા છોકરાને ત્યાં રોગ ચાલુ નહીં થયો એ રીતે છોકરા ઉપર એ જ કર્યું.
હા
ચાંદીપુરા વાયરસ નહીં આવ્યો યાર, સાવચેત નતા કરાવડાયા તમને યાર પેલા ના તાણી યાર ખબર નહીં પડતી.
કેવરાયું તું ને અમારે ત્યાં કેવરાયા હે.
પેલો છોકરો તમારો ગંદકીમાં રમતો હતો ને.
આ નાગજીને સ્પેશિયલ બધો કહેવા મોકલી દીધો હતો.
એટલે છોકરાને ચોદી પુરાવાની હે.
ઓહો, એ ચાંદીપુરા વાયરસ કે આવ્યો, એનું નામ ચાંદીપુરા, જેમ કોરોના નતો આવ્યો એવો એનું નામ છે.
ઓહો પેલો કોરિયો આવ્યો તો એવો
એવું
હ,
હા, એ વાયરસ કહેવાય.
એ એનું ચાંદીપુરા ને એવું ના કહેવાય.
એવો આ આ ચોદી પુરાવાનો વાયરસ
એ એટલા છોકરો ગંદકીમાં રમતો હતો એટલે બીમાર ના પડે.
હા, એટલે છોકરો તો તાન
છોકરો રમતો હતો.
તાન
એટલે સરપંચ અમને આ સાહેબ ચોદી આલશી?
ના ના એવો વાયરસ છે.
તમે તો કીધું આ તો ચોદી આલવા આવ્યા છે.
ના,
ચોદી તો હેનું મળતું હશે યાર, આ ચાંદીપુરા વાયરસ.
હા
વાયરસ એટલે રોગ કહેવાય,
રોગ.
હા, આ તાર છોકરો પર વધારે રોગ ચાલી રહ્યો આ.
રોગ કહેવાય.
એટલે આ એટલે સાહેબ કારક બધા આખા ગોમે ગોમ ચેકિંગ કરી રહ્યા છે.
હા આમાં મારે તો પેલી બે સોડીઓ ઢબુડીઓ હતી તો રમતી છી.
એ પાણી રખડતી હતી
અને સાહેબ પાડી ગયા.
હા સાહેબ, એ તો હું કહી દઉં, આ રવિવાર હતો ને
એ રવિવાર એટલે
બરોબર,
એટલે રવિવારનો જે ઘેર રહી
આવું થોડું રવિવારના ઘેર હતો પણ તમારે સાવચેત રહેવું પડે. આ રીતના રમતો હોય તમારે ધ્યાન રાખવી પડે.
નકર તો નિહાળ જતો રહ્યો આખો દાડો.
નિહાળ જતો રહે બરોબર, નિહાળમાં ભણતો એટલે વાંધો ના આવે, પણ ઘેર રમતો એટલે તમારે ધ્યાન રાખવાનું.
અરે
પણ છોકરો અઠવાડિયામાં તો એક દાડો રમું કે ના રમું?
રમો પણ આ રોગ આવી જાય તો પછી નકામું પડે ને.
પણ રોગમાં રોગમાં તો હેરા ચેવા થઈ જાય જુઓ કે પણ
અલ્યા અમે તો કોમ કરી કરીને ક્ષેત્રોનો.
પણ ચમ આવા થઈ જાય પણ એ તો વિચાર કરો.
ઓ તારા ગોળી તારા ગોળી ડબલો, આ ડબલો લઈને હનો ફર્યો તું.
આ તો વેડવાનું પાણી આવે શું કહેવાય?
કોમનો લોડ બહુ આવી ગયો સાહેબ. ઈવન
આનું શું કહેવાય સાહેબ?
આ હાટું હો, આ ડબલો બબલો લઈને ફરો હલે.
આ પેલી દવા હ રોગ
દવા સા
કઈ દવા હાથમાં રાખી રાખી રખડો હનો, એનું નામ ખબર નહીં દવાનું.
નોમ અમારા સાહેબને ખબર છે, હું પૂછી લઉં એટલે ખબર પડી જાય અમને. સાહેબ હું નોમ છે એનું?
ડેબિટ,
એ બી કે હ
કે હેબિટ તો અમન પરેલી જ છે.
હા
તારે કેટલી હેબિટો પારવાની અમન તો.
આ ડેબિટ પીવું પડે.
હા
ઓવ
પીવાનું આવતું છે.
પીવાનું આવે સાહેબ?
પીવાનું આવા.
પીવાનું આવે કે રેડવાનું?
રેડવાનું આવે પોની મોનીમાં મચ્છરો ફેલાય ને એના માટે હારી.
હા પોનીમાં રેડવાનું
હા, મચ્છર મરી જાય.
એટલે મચ્છર મરી જાય, એટલે તમારું શરીર સબજું થઈ જાય.
આ જોજો, આ અમારા સરપંચ જો તો કહેતા ના કાં તો કોકનું પૈ દેશે.
તમારા ઘેર ગમમાં ગમમાં ગમત ચાલતી એટલે એ ગમત કરી યાર હોમાં તમારે
આવી ગોડી ગમત જો મારા જેવો હમણાં ખૂબ પી લેશે તો
એમ ના પીવાય.
તમારે ખાડો ચો ગોડેલો, હું વેડી આવું, પણ પાણી તો દેખાતું નહીં.
આ બધા ખાડા જ છે ને. આ ચેટલો બોરો ભરવાને હું બધા રેડ તું તાર.
બધા વેડી રહ્યું ને.
ઓહો,
ઊંડીઓમાં વેચી દેવાની.
હા તો બરોબર. ઊંડી ના વેડાય યાર, પી જાય તો.
આ જેટલો બોરો ભરો દેખાય ને એટલામાં રેડી લ્યો અને વધો તો પીવો તમે સરપંચ બે જણા, અને એથી વધે તો નાહી લે બે જણા.
હોવા
ઓહો
સરપંચ, આ બધું શું ચાલી રહ્યું? આ ભાઈ શું કે યાર, તમે કમ્પ્લીટ કરાવી દો
એ તો બોલ્યા કરે તો સાહેબ હું વેટાઈ દઉં. એ તો નાખી તો વેટાઈ દે તો બોલ્યા કરજે.
હા, લે લે ભાઈ, હારી પાણી વેડું હું.
અને તમે ધ્યાન રાખો છોકરોની, બરોબર?
હોવા
ઓ સાહેબ, હવે આવી રીતના આવી ના જતા, અમને તો ગભરામણ પેસી જાય છે.
ગભરામણ નહીં, અમારે ચેકિંગ કરવા નીકળવું પડે.
અત્યારે પૈસા ના હોય ને આપતા વાળા બપતા વાળા હેડે આવું તમારા જેવા જ, એટલે અમને બીક લાગે હ.
વાત સાચી છે, પણ અમારે ચેકિંગ કરવું પડે ને, અમારે આગળથી ઓર્ડર હોય. અમારે રેડી દે.
નાખી ચોકીમાં વેચ દેજો હો.
જે ગામની સરપંચ સાહેબ ચોક્યો બોક્યો જે હોય એમાં રેડાઈ દે, બરોબર?
હા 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 હા
અને કમ્પ્લીટ કરાવી દે.
હા.
બાબુ, બાબુ, શું થયું? બાબુ, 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 શું થયું? બાપા, બાપા, બાબુ ભોય પડી ગઈ.
હ બાબુ ભૂલ પડી હે અને ચોકર રમતા હતા તમે?
એ તો
હે લે હે કેટલા બાબુ?
બાબુ આવી.
હે બાબુ, ઓ બાબુ, બાબુ, ઓ બેટા બાબુ, બાબુ ઉઠા બેટા. અરે આ સોરીને શું થઈ ગયું? અરે આ સોરીને તો તાવ વધારે હ, કેટલી ગરમ લાય થઈ ગઈ હ. લાય મને તો ઘેર લઈ લેવા દે. અરે હે બેટા, હે હે બાબુ ઘેર લઈ લઈએ. તે ઘેર આવી જાય બેટા. દવા બવા નહીં, કશું નહીં. આ સોઈન તો કેટલી તાવ હરસ. હા, અમે હારું શું કરું? દવાખાને અત્યારે આ રોમજીની ગાડીએ ઘેર નહીં હોય, નકર હું દવાખાને જતો રહ્યો હોત. અમે શું કરવું હારું? મને તો કોઈ હુજના જ નહીં પડતી. ચકુ, હવે બેટા તું બુંડા જોડી બેસ, હું હાલ ગોમમાં જઈને આવું હો. ગમે તેને ગાડી બાડી કોક લઈને આવું તો બુનને જોઈ રાખજો હો ને. બુંડા જોડી બેસજે તો જોઈ ના, હું હાલ જ આવું હું.
હું તને હારું થઈ જશે.
હારું, સોરી રસ્તામાં રમતી હતી, મોડી થઈ જઈ, એને દવાખાને લઈ જવી પડશે. ગમે તેની ગાડી બોલાવી લાવું, ગમે તે કરું.
લે વાલાજી, ચો નાઠે નાઠે જો હુર ભર્યા હુર ભર્યા.
અરે કચરા,
આ બાજુ આ બાજુ
મારા સોરી મોડી થઈ જઈ છે યાર.
કોણ કઈ છોરી છે એની મોટી બબુ?
બાબુ ઓહો, ચકુ બે રમતો હતો તે એકદમ બાબુ તાવ વધારે ચડી ગયો, એકદમ પરી ભૂઈ.
એટલે શું થયું તું? હા, તે આમ ચો જો કેમ આના માટે?
ગાડી લેવા તો હું દવાખાને લઈ જાઉં ને.
એટલે આ દવાખાના પછી લઈ જજો.
ચમ?
પેલા કોક ભુવા પેલું દોરો બોરો કરાવો તો સારું થાય. હતા હાલ પછી અત્યારે ચો દવા રવિવારનું ખુલ્લું છે દવાખાનું કઈ?
એટલે ગમે તેમ દવાખાનું કીધું, કોક ગોળી બોળી દે એટલે દવા બવા લઈએ કીધું.
અરે આ ગોરો એના માટે અત્યારે તો પેલા આપણે નહીં પેલા ભુવા ગોમમાં અત્યારે અમે બે ત્રણ જણનો હાજો કરે આવું જ થયું તું, તાવ ને એવું જ આવી ગયું તું.
હા,
દોરો કરો એટલે મટી જાય છોકરાને તો. ચોક રસ્તામાં રમતું બી ગયું હોય પાછું.
એટલે ઓવર રસ્તામાં જ રમતો હતો
એટલે તો આવું આ કોક પેલું કૂતરું એકદમ આવી જાય ને ઝાડ તો આ તો બી જાય છોકરું તો એકદમ ભૂઈ પડી જાય. તો એ ભુવા બુવાને મળો પેલા, પેલા ભુવા જોડી જો પછી જજો તો સારું થઈ જાય.
તો બુવા પાસે જાઉં.
ભુવા જોડી જશો. મારા પેલા કાકાનો છોકરો હતો ને એને આવું થયું હતું, પેલું રમતું હતું તે રાતે ઝબકી ગયું હોય તે મોદું પડ્યું, તાવ આવી ગયો, દોરો કરાવી દીધો મેં તો.
હા,
પેલા નહીં આપણે પેલા જસુભાઈ એ દોરો કરાવી દીધો તરત મટી ગયો હતો.
ઓહો
તમે એ જો, હા એ જો હો, હા ભાઈ મને કહેજો અને સારું થઈ જાય, ચિંતા ના કરશો.
ઈ જાઉં.
અત્યારે છોકરો જેનો એવું થાય
અરે મારે તો સોરી હલે હલે થઈ ગઈ છે યાર.
એટલે આ છોકરું જેનું થાય બીજું ગયું છે, બીજું કોઈ નહીં. હો આ જોયું જસુભાઈ ઘર પેલા સાપરા રહીએ.
હલે તાર ભુવા પાસે જવા દે મને. હાર મારે મોડું થાય. ઓહો ઓહો, એ તો હું હોધી નાખે, મારે મોડું થાય અત્યારે.
હા ને એ હાર હેડો તા. હો.
બુવાજી, મારા ભેંસ દૂધ કાઢતી નહીં.
હા બોલો. બે દૂધ કાઢતી એટલે એટલે ટેમું ખાવા નાખો છો?
ઓવા બે ત્રણ દાડા તે અમે તો ખાવાનું તો નાખવું જ પડે, ખોણ ચાર ને બધું નાખીએ,
ફોનમાં મેલું પડે યાર,
હા,
પણ ટાઈમ એક ડબકા આલી કૂદી જાય.
એટલે બે પગે કૂદો છો કે ત્રણ પગે કૂદો છો?
બે પગે પાછલા કૂદીને જતી જ રહે બાજુમાં.
કાઢવા નહીં દેતી હોય.
એટલે જોવા ને નજર બજર લાગી શકો.
જો કોઈ આગુ પાછું હોય તો વળી
હા,
જય માતાજી.
એને બિચારા બે શરત લાયા છે પાછા.
એવું છે?
ઓહો,
ઓવો યાર, પિસ્તાલીસ હજાર ખર્ચા.
કોઈ હોમ મળ્યું તું તમને?
મળો આમ તો ચાર પાંચ જણ મળ્યો હતો બરોબર રસ્તામાં.
હા હા.
આમ કોણ હતું કોણ આપણે તો ઓળખતા નહીં.
કોઈ બૈરું હોમ મળ્યું તું?
બૈરાય મળ્યો તો, બે બૈરા મળ્યો તો અમે.
શું બંધાય એમાં તમારે?
મારું નજર જેવું બંધાય છે મને.
નજર બંધાય, નજર લાગી છે ભાઈ હો.
ઓવા, કોઈ બૈરાની નજર હોય એવું લાગે છે.
હા તો દોરો બોરો થોડો આમ કરી આલો, કોઈ થતું હોય તો ઉપયોગ કરો મને, તો મારે એટલું દૂધ ભેગો થયું ને.
લાગે લાગે યાર, અત્યારે તો હાની બેસન નજર લાગે છે.
હું
હા સારું, પણ થોડો ખર્ચો લાગે એવું સારું.
ખર્ચો તો મારા પાડે જે હશે હું મૂકી દઈએ.
એવું છે.
હા, ખર્ચો ચાલુ પડશે હો.
આ પડીકી પકડો,
જય માતાજી બાપા.
આ પોણી પી દેજો.
બરોબર.
અને આ દોયડો છે ને, આ બોધજો, એટલે ભેહ માટે મોટો જુઓ, માણસ માટે તો ચણો જુઓ.
બરોબર બરોબર. જય માતા. રજા લઈ લો આમાં કે મટી જાય એવી.
અરે મટી જાય, ચમ ના મટી જાય યાર?
તો રજા તો લઈ લી ને, લઈ લીધી,
રજા લઈ લીધી તો મટી જાય ખરા ને.
મળી જાય રજા, મળી જાય રજા તો.
મળી જાય બસ તાને.
હા, તમે આ પૈસા મૂકો એટલે રજા પૂરી.
જય માતાજી બાપા, દયા કરજે મારી માં.
હજુ આવવાના આવતા રહ્યું ને, ચાલે ને.
હા ચાલે યાર, એ તો હો હો
પછી આમ કોક પાછું આવશે, કોક પાછું.
આવશે. આપણે આપણે વાઈન વાળી આવ્યા હતા તો આપણે જવાનું હતી.
ઓ હા, એ આપવાના છે.
આજ રવિવાર નહીં, આજનો વાયદો હ.
હા, વાત સાચી છે.
આપણે જવાનું હશે ગાડી લઈ, રમજી ગાડી લઈ જઈશું.
બરાબર.
હા, એ તો હું કહી દે ફોન ઉપર, આપણે વાઈન વાળા જવાનું હ.
એ રોમજી કહેજો પાછા. હા હા, વાત તમે યાદ કરે સારું કરી હારું.
હા, આજની મને ખબર હતી યાર તો બધી યાર.
હું તો ભૂલી જ જતો, હારું આજે ભૂલી જતો હું.
હા, મારે યાદ કરી આલું પડે તમને. હું કેવું હ, એટલે હજુ જઈએ આપણે હો ને.
હા,
અને બધું લાંબા મેલવાનું પછી
આમ લાંબા મેલવા તો આ પૈસા તો આવ્યા છે આટલા, આટલામાં કોઈ ગોઠવણી કરીએ આપણે.
એટલે કોઈ પૂજા લેતું જવું પડશે તો અહીં આપણે નકર તો દેખાડીશું કે વાઈન વાળો હોય એટલે પછી આપણે નહીં કે આપણે બધું લઈને આવીશું.
હા, એ વાત પણ એ કોમ ઈવણ તો આવવા દેવાનું, પણ આપણે એમ કહીએ કે ભાઈ પૈસા મને આપી દો તો એ બરાબર. અને પૂજા
આપણે બીજા કોમમાં જવાનું, આ કોમમાં નહીં, બીજા કોમમાં જવાનું, આપણા કોમમાં નહીં વારવાનું. એ તો ભૂલી જાઓ યાર.
એવું છે. હા, એ વાત સાચી છે. તમે કેમ આવ્યા હતા રજુભાઈ?
હું આ માતાજીનું દર્શન કરવા જ આવ્યો હતો સ્પેશિયલ. આજે ઈચ્છા થઈ, રવિવાર હતો, લાય માતાજીનું દર્શન કરી
એવું છે. હા,
હા, દર્શન કરવા જાવ ને યાર.
આવું.
મેં તો કીધું આપણા ઘરાક આયા એવું લાગ્યું.
ના ના, દર્શન આ બધું એવું ના તારવાનું હોય યાર.
હા, એવું છે.
તાણ
હા, તો માતાજી કૃપા હારી કરશે.
ભાઈ,
ના, આશીર્વાદ જુઓ.
હા, ચલો પૂરી થઈ જશે.
હા, તમારી મનોકામના પૂરી થાય. શું કેવું?
જય માતાજી, દયા કરજે.
જય.
જય
અમે શું કરીશું આપણે? કોઈ ઘરાક આવે તો ઠીક સારું પાછું આવશે.
હા, આવશે આવશે યાર, દયા તો બધી સર ઘણી છે આપણા પાસે.
બાપુને
કોક આવી જાય ને પાછું તો આવો આવો કોક પાછું બીજો આવે ને તો એની દવા કરીએ આપણે.
ઓહો, હા,
હા,
ચલે બુવાજી, બુવાજી,
હા હા હા, આવો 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 વાલાજી, આવો આવો. ચમ હપ્તા હપ્તા આવ્યા છો?
મારા સોરી મોદી થઈ ગઈ હ.
ચોરી મત થઈ છે
ઓહો, એકદમ રમતી હતી ને ભૂલ પડી ગઈ હ.
એવું છે?
ઓહો, સોરી લઈને આવું?
પણ ચોરી લઈને આવ્યા હોય તો તો લઈને આવ્યા ખબર પડે.
થોડી લઈને આવો ને, એમની વેડે આવો અહીંયા.
હા તો ઉભા હતા સોરી, ઉભા સોરી લેતો
લઈને આવો, લઈને આવો.
હા, જલ્દી
જાઉં.
અરે ભાજી, તમે લઈને આવો અત્યારે.
હા, જતા ના હતા.
અમે લઈને તમે જઈને આવો પેલા.
હા જી,
હાર હાલત લઈને આવું.
હા, આવી ગયું હો, આવી જા સાહેબ,
ઇમરજન્સી આવ્યું છે. હા, જો પેલો હજાર મૂકી ગયો છે ને, ઓણા એટલા જ કરીએ.
બધું કરી દેવાનું. હા, હવે વાંધો ઊભું કરી દઈએ આપણે ગમે તે કરી.
બે ત્રણ વસ્તુ મગાવીએ ને એવું કરીએ એટલે
ભાઈ ભાઈ, આ પૂજા પૂજા આપણામાં જ રાખવો હ.
હા, એમ જ કરીએ.
એટલે પેલાનું પેલા કોમ, પેલા પેલા કોમમાં આવે, આવે કે ના આવે?
બસ બસ, આવી જાય જાય.
તાન પછી
આમ તો આમ તો અમને આ લોકો ક્ષેત્ર હવા નહીં આપણા પાસે.
નહીં ક્ષેત્ર એવા હવે બીજા નાખ્યા જઈ જાય
ઓ ઓ દવાખાનામાં બધા નાખ્યા છે.
એટલે પેલા આપી દે, પેલા મેલાવે, હવે વેલે લગી રે.
હા, ના નહીં મૂકતા, તારા તો પોછરા થવા.
એટલે આ રીતે જ કરવાનું આપણે, તાને ખબર પડે.
હાશ,
હા હા, તો ખરા.
હમ
જો બુવાજી, મારા સોરી જો કે તાવ ચેટલો છે ને, સોરી આખી હરી જાય છે માર તો.
હા,
એટલે તો માતાની દયા થશે, બધું મટી જવાનું,
મટી જ મટી જાય, બધું મટી
ઓહો, હા
મટી જાય, કેમ ના મટી?
જાય.
બુવાજી, કોક હારું કરો ને આ મારે તો સોરીને.
હા, બોલો બોલો.
અરે થઈ જાય, શાંતિ થઈ જવાનું.
અમે
ભુવાજી પર વિશ્વાસ, માતાજી પર વિશ્વાસ રાખો.
માતાજી પર વિશ્વાસ રાખો.
હા
મારા મારા પર વિશ્વાસ છે ને?
માતાજી ઉપર વિશ્વાસ, તમારા ઉપર વિશ્વાસ એટલે તો આવ્યો હું.
હા, જો મારા જોજો હોય કોઈ તકલીફ હોય તો.
હા હા, જોઈ લો. જય માતાજી.
ભાઈ નેચો બેસ કે કોઈ પહેરી જાય માં એવું
પણ મને જોવા દો કે યાર.
તો જોયેલું તને ખબર પડે, તું ના કરી જાતે.
આ તમને ખબર ના પડે, અમારે ભુવણી અમારે ભુવણી વિધિ બધી જુદી હોય.
ભુવાજી કરતા ડિસ્ટર્બ ના કરો તમે યાર. વાહ,
હાર હાર કરતો રાખો, જુઓ
હવે પકડાય તો છે, વરગારો કે એવું પકડાય છે.
પકડાય હે ભાઈ. વરગાર વળગ્યો સોરી તો વરગાર વળગ્યો હ,
વળગાડ વળગ્યો.
રમવા જતી જોઈ
ઓહો,
ઈથી વળગ્યો હ.
એની જ વર્ગી સારું.
એટલા ને એમાં જમતી હતી.
અરે એક જ રસ તો ખબર નહીં.
તે તો રસ હતા ને ખબર પડતી, એ તો રસ વરગાર વળગ્યો, એના માટે કોઈ વિધિ કરવી પડે,
તમને શું ખબર તો એના માટે
વિધિ કરવી પડે,
કરવી પડશે ને
હું શું કરવું પડશે?
વિધિ આની કાશી કરવી પડશે.
વિધિ કરવી પડે ને. વિધિ કર જાય નહીં ને, જે થતું હોય કરવું પડે આપણે.
હા, પણ કહું છું કે પાંચ સાત હજાર રૂપિયા જેવું તો.
કહી દે એમને, રૂબરૂ વાત થઈ જાય, આપણે જે લાવવાનું કહી દઈશું. ભાઈ
વાલાજી, ખર્ચો થોડો છે.
હા, ખર્ચો તો
ઓહો,
ખર્ચો તો થાય ને યાર.
વાંધો નહીં, હવે ખર્ચો તો હું કરું.
વાંધો નહીં ને? કારણ કે બીજું કોઈ નહીં, પણ આ પૂજા પણ અમારે તો કોઈ લેવું નહીં.
તે પૂજા પો તમે લખિયાલો, હું લાવી દઉં.
હમ એટલે તમારું નામ હલે યાર.
અરે એ પૂજા
ચાલ,
આમ તો છે, આ તો એ ભુવાજી જ જવાનું બધું એ લાવવું એ તાણ
તમને ખબર ના પડે આ વિધિમાં. અને અડધું
તો તાર મારે શું કરવાનું?
પૈસા જ આલવાના તમારે.
પૈસા જ આલ દેવાના તમારે,
પૈસા આલવાના?
હોવા
પૈસા આલ દો.
કેટલા આલુ તે?
અત્યારે તો કેટલા લઈશું?
એટલે પાંચ હજાર અત્યારે તો
તો એક પાંચ હજાર આલો, બરાબર? પણ અમારે કોઈ લેવાનું નહીં, ખાલી વિધિના જ પૈસા.
હા,
અમારે જોતા નહીં, અમારે સારું થાય મહત્વનું હોય.
અમે તમારા પૈસા ના લઈએ, અમે ખર્ચાના જ
ખાલી ખર્ચાના કેટલા તો
ખર્ચા ના, અમારે સેવા જ કરવી ખાલી.
સેવા જ કરવાના.
તને નંબર આવેલા કહો.
ઉભા રહો કે યાર, ચોટી જાય પૈસા, વરસાદમાં એ પલળતો આવ્યો હું.
ચોટી જાય પૈસા.
હા જલ્દી કરો જલ્દી કરો હેડો.
એટલે આ બબે તતર વખતે ઘણ ઘણ કર્યું સર.
શી ખબર પૈસા મારે નહીં ભર્યો ને.
લ્યો રે, આ પાંચ હજાર કમ્પ્લીટ થયું હો.
હા તો શું આમાં તમે કોમ કરો છો?
હા પાણી લાવ.
પોણી લેતા આવો. ઓવે તો થોડું પીએ અને દોરો કાઢીએ એટલે રાહત રહે, બરાબર?
હા દૂરે બધું બરોબર બરોબર
એટલે આપણે રાતે જઈશું અને વાઈન વાળીશું, બરાબર?
વર્ષ. હા તો હવે આપણે અહીં જવું, આપણે વહીવાર લઈએ પહેલા.
હા તો એમ કરો, લેતા આવો ફોન.
હા
તે તમે રાતી આવશો?
તમારે ચોખ્ખું કરવું હોય તો રાતે જવું પડે, દણ તો લોકો જોવો કે આવું કરું સર.
એટલે રાતી આવશો, રાતી બેઠક કરશો એમ?
ઓહો ઓહો
લે પાણી લે.
પણ હોભરો, રાતી બેઠક કરો ને
તમારું હા હા
હા
તો મારો હાથી તું બધું ચોખ્ખું જ કરી દેજો.
અલ્યા ભલ ભલા ચોખા થઈ ગયા. હું વાત કરો, આ ચોખા ના થઈ જાય?
અમારા પાન તો અમે ચોખા જ કરી નાખીએ છીએ અમે તો હવે ખૂણામાં કશું મિલતા નહીં,
બહુ ચોખા થઈ જાય અમારે તો. આ કશું ના જો.
એવું હા?
હા બધું જતું જ રહે.
કશું ના મિલીએ અમે.
હા
આ પડી ક્યાં આવું છું તે થોડી પાજો ડબુડી, તમે ના પી જતા પાછા.
હા હા,
હા તમારે નહીં, આ તો આ વિધિ પર ના એવું નહીં પાવા દેવાનું.
કાતા ઉતા આવતા ઉતા અહીં પી જાય વાસુ. લ્યો આને પી દેજો.
થોડું પાણી પી લે બેટા. હા
હવે સારું થઈ જવાનું, તે ચિંતા ના કરજો.
હવે જો તમારા આવું દોયડું અગરબત્તી ધૂપ કરજો પાછા,
હા,
જે તે ધૂપ કરવાનો.
અગરબત્તીનો.
હા
અગરબત્તીનો ધૂપ કરજો.
હા, મેં કીધું અંગારામાં,
તારો ધૂપ કરવાનો તો બીજામાં કરવાનો
અંગાર તો
એટલે અંગારાનો ધૂપ આવે ને અગરબત્તીનો અલગ
ના.
ના, અગરબત્તીનો
ના આવે.
અગરબત્તી કે ધૂપ હોય તો એમ ચાલશે, અમે ચાલશે.
અને બે ત્રણ વાર
હા
હા
વાળી તમારા પરથી વાળી અને તમારા ઘેરથી છે એટલે હારું એ લોચા થયા હતા તો ઈવન
હા હા, ના
જે આપણે આપણે જે કરતા કરો ને
ઈવન નોમ દઈ દેતા બધી કાલ જો પેલે કરજો.
ભાઈ
બુવાજી, તમે મારા ઘેરથીનું નામ દીધું તે મારા ઘેરથી તો નહીં વળગી ને?
હા બોલો બોલો. હવે લોચા જે છે ને તાને
થાય ખરી યાર, થાય તમ ના થાય,
હા,
એ સોરો આ શું છોકરાનો જીવ રહી ગયો છે ઈવાનો.
રહી ગયો છે
પણ એ તો હારી એની પિયોર જઈને મળી ગઈ.
અલ્યા પણ જીવ તો રહ કે પણ
જીવ તો છોકરાનામાં હોય ને, હોય
સૂર્યનામ જીવ રહી જાય નહીં.
હા છોકરાનો જીવ રહી જાય.
હોય કેમ ના હોય?
હા, તો એની એ પછી એની એ વિધિ કરી નાખો.
એ વિધિ થઈ જવાની વિધિ આપણે વિધિ
આ વિધિ તો કરવી પડશે પણ જો એ વિધિ જુદી થ
પાછી કેવી જુદી
તો એ તો વિધિ પછી પૂજા પણ જુદો જ લાવવો પડે ને.
જુદો લાવવો પડશે.
કારણ કે શિગોતર મનાયું
હવે ભાઈ હાર ઉપર રહી તો
એની બિહારવાનું કરો તારે,
એ બી હાર વાળું થાય.
એ બેઠક જુદી રહ.
એનો ખર્ચો કેટલો થાય?
એ સારું ખર્ચો તો અમે એ તો ઓછો જ લઈશું આપણે.
એ તો ઓછો લઈશું નહીં લે, તમે ચિંતા ના કરો. હવે તો આ લીધો ભાઈ નહીં લીધા.
અમે ના લઈએ, આ ખાલી પૂજા પણ જ લીધો છે ખર્ચો, અમારે તો કોઈ લેવાનું નહીં,
હા
ના ના, તમે તો બહુ લેતા નહીં.
કશું નહીં લેતા, અમે ચોખ્ખું જ કરીએ છીએ.
ના ચોખ્ખું કરી નાખવાનું ભાઈ.
હા
બસ અમારું ચોખ્ખું જ કરી દે ને.
હા બસ, હા ચોખ્ખું થઈ ગયું.
થઈ ગયું ચોખ્ખું, એ સમજી લેવું તમારે.
અને પછી જે હોય તો આટલા તમે આલ્યા પોચ, અમે હોજે બે એક હજાર રૂપિયા લઈશું ખર્ચા આપણા ગાડી
એ તો સાત હજાર કીધા ને આપડે, બે હજાર બાકી રહ્યા આપણા.
પેલા ગાડી વાળો આવો ને પેલો ખર્ચો થાય ને.
ખર્ચો લાગે.
ગાડી વાળાનું ભાડું ને એ બધું.
હા ભાડું.
હા, હો
હા, બે હજાર હોજરા લ્યો.
હા હા હા.
હા
અને આ વિધિ પાછા કરી દેજે, આ પેલું દોરડો ને બધું.
હા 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 હા.
દોરો કરજો હો.
અંગાળો ધૂપ ના કરતા પાછા.
ના ના, અગરબત્તીનો ધૂપ કરે.
હા અગરબત્તી નો કરજો.
હા,
આપણા ગાયને રોટલી નાખજો, કૂતરાની રોટલી નાખજો પાછા. આ ધૂપ કરી પછી એવું નાખવું પડે, નાખવા દે.
પણ આપણે અવળું છે એટલે આપણા પાસે પાડા નાખવાનું હોય છે.
આ પાડા નહીં રખાવું યાર.
બધા ગાય નાખવા પાડા નાખું તો હજુ પોતે હારજો.
ના ના, એ ગાયને નાખવા દેવાનું.
હજી સારું તો જ ના થયું.
એ હારું થઈ જશે, વિશ્વાસ મારો પણ આવતો
થશે થશે યાર,
વિશ્વાસ તો ખરો ને.
બસ આળો પડી જશે.
ભલે ભલે હાજો થઈ ગયો, વાત કરો યાર.
હા
કેટલો હાથો થઈ ગયો, ડોટો કાઢતો થઈ ગયો.
કેન્સર મટાઈ નાખ્યો ને.
હા,
હા ભાઈ, સ્પેશિયલ દર્શન કરવા આવું બધો.
હા
એવું છે તો હું એ સારું થઈ જાય તો દર્શન કરવા આવે.
હા ને તો થોડો ટાઈમ તો લાગે ને.
હા, દર્શન કરવા આવજો.
હા, પાંચ રવિવાર પડી જવા તાર પછી હો ને.
હા હા હા, પોચ રવિવાર.
હા જો, હા જો ઘેર હો.
હા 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 હારું, હજુ આવી જજો.
હા, કીધું ધ્યાન રાખજો પાછા. હવે હશે આવીશું અમે. હા
જો આવા નવા ગ્રાહક મળે ને આપણે,
હા, મારે તો સોરીને સારું થઈ જાય એટલે બસ.
આવા નવા ગ્રાહક મળે ને તો આપણું હેડ
હા, યાર ખરું, બધું ચાલે યાર.
આવા નવા મળતા રહેજો.
ભાઈ ભાઈ, એટલે તો આપણે હું ઘેર જતા ના હો.
બસ ઘેર જવું છે.
હોવે યાર હો.
પેલા ભુવા તો બે દાડા આયા, બે દાડા વાઈન માર્યું, સાત હજાર રૂપિયા લઈ ગયા અને મને બે રવિવાર ભરાવડાયા, પણ તો સોરીને તો મારે તો સારું જ નહીં થતું. હા, ભુવા તો ચોખ્ખું કરવા આવ્યા હતા તો મને ચોખ્ખું કરી ગયા.
એ લાલભાઈ બોલો.
એટલે વાલો બા આપણા ત્યાં આરે જવાના નતા પીંપળી, તો આપણે હંગાત કરો એને આપણે
ઓહો, તો પૂછતા હો કે પણ યાર ઘેર જઈને
જો તમે નહીં હતા હળો
હું આવું એનો પેલો શું થયું હોય તો જઈએ આપણે ઘેર રહ્યો ને.
કે અમે પીંપરી આવી છીએ, કોઈક રોમાપીરના દર્શન કરવા આવવાના હતા ને.
આબાના તો ચમ ના આયા? આ તો કહેતા હતા આપણને. એટલે વાલાભા,
અરે લાલજી, આવો આવો બેહો.
હા તમે યાર તમે તો પેલું પીંપળીનું કઈ ના આયા નહીં, પછી લમણો કરવા
અમે તો તમારી વાટ જોઈને પછી કીધું ઘેર હળો તો ના લઈ આવીએ એમને.
અરે આ હું પીપરી જાય યાર, તાણા બે ત્રણ દાડાથી હું તો હું તો નીકળ્યો જ નહીં ઘેર મેલીને.
ચમ એટલે એવું તો થયું,
અરે આ સોરી માર તો મોજી થઈ જઈ યાર એકદમ.
ચોરી મોદી થઈ ગઈ એમ.
તારે તો હું તો બે દાડા તો પેલા આપણા ગામમાં ભુવા ખરા પેલા જસુભાઈ ને તે ઓલા ભુવા પાસે ગયો, તે ઈવણે બે વાઈન માર્યો, બધું ચેટલું કર્યું અને હારા સાત હજાર રૂપિયા લઈ ગયા.
હા હા
પણ તોય મારે તો સોરી હજી તો સારું જ નહીં થતું.
વાલાભા થયું સૌ એ તો પણ જોવા દો.
હા, અરે સોરી ઓછા જ ઊંચી કરતી નહીં.
એટલે મને તાવ બહુ હોય યાર.
ઓહો, તો ગરમ લાય રહ.
એટલે આ ચાઠો બાઠો ન પડ્યો યાર વાલાભા, તો આ પેલો વાયરસ થઈ ગયો લેવાનું તો યાર તમે.
એટલે મને જ ખબર નહીં પડતી લાલજી.
એટલે મને દવાખાનું ઉઠાવવાનું કરો ને કે મરી જવા સોરી યાર તમારે.
વાલાભા, આ પેલો ચાંદીપુરમ રોગ નીકળ્યો છે,
આ વાયરસ તો બહુ ખતરનાક છે.
હા.
એટલે રોગ થયો ને, જો આ જે હોમો વા ખરો ને, એક સોરીને આ રોગ જ થયો હતો.
ઓહો. હા
તે આવા ભૂવા બોપારા કરવા જ્યાં એમાં સોરી ખોઈ બેઠા.
હા.
એટલે જો તમારે સોરી બચાવી હોય ને તો તાત્કાલિક દવાખાને હેડો.
તમે દવાખાના લઈ લ્યો,
અલ્યા તારે, અરે તાર પેલા ભુવાએ શું કર્યું?
ભુવાએ વાત સાચી, જો આપણે ભુવાનું માનવાનું સાચું, માતાનું પહેલું માનવાનું બરાબર, પણ દવા અને દુવાઈ
હા હા,
બે કરવું પડે.
આ બે હારે રાખવાનું.
બે હંગાત રાખવું પડશે.
હા,
તમે હેડો અને ઉઠાવો દવાખાને.
અરે લાલજી હેડો ને, આપણે હેડો ને.
એટલે ભુવા ભુવા કરે બેસી નહીં રહેવાનું, દવાનું કરાવો પહેલાં.
અરે લાલજી હેડો ને યાર, યાર તમે ગાડી લઈ લો, હેડો ને, હાલત દવાખાને હેડજો.
એટલે હેડો હેડો, હું આવું, હેડો ગાદી હેડો
આ તો સારું છે, તમે તમારા ઘેર લેવા આવ્યા, તમે આ સોરી ખોઈ બે હોય તો
અરે તમે આયા એ સારું કર્યું લાલજી બે જણા.
લઈ લો, હેડો હેડો, ખટકું રાખો.
અરે લાલજી દરવાજો બરવાજો ખોલો, હેડો ને, હું લાવું.
હેડો જલ્દી.
આવો આવો.
મારે તો સોરી બે દાડો તો ઓછા ઊંચી કરતી હતી, ઊભી નહીં થતી ને.
આ જોવો ને, સોરી આપણી લાશ થઈ જઈ શકે.
તાણે જુઓ ને લાલજી, હેડો ગાડી લઈ લ્યો, હેડો ને હેડજો.
હા, બેજો બેજો, પેલા બેસો જો
હા બેજો બેટા, હરખી બેજો.
તમે બેજો હરખા.
લાલજી રાખો રાખો ને. હા બાબુ, અમુ બેટા કાદી બાદીમાં રમવાના જતો જો તો ઓરામાં રમવાનું નહીં હો. અને સારું થયું પેલા લાલજીને બે જણા આયા તે દવાખાને જેવું તે મારે તો સોરી રમતી થઈ. નક મિત્રો દુવા દવા માતાજીને મોનજો, પણ અત્યારે વાયરસના રોગ ચાલે છે તો પહેલાં દવાખાને જવાનું રાખજો અને ટાઈમસર દવા લેજો. અને અમારો હા આ એપિસોડ ગમ્યો હોય તો શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો અને હા લાઈક કરજો. મિત્રો જય ટાઈગર ટોડોવાળી ગુલાબપુરા. હા મારું બીજીજી હા.